કડીમાં એનસીડીએક્સના અધિકારીઓની ઝાટકણી કાઢતા પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, "ऐसे नहीं चलेगा, वरना मैं क्या करूंगा समझ लो. सरकार से सब गोडाउन को सील मरवा दूंगा. कड़ी वालों को नुकसान होना नहीं चाहिए, किसी की नहीं चलेगी." કડીના ચંપાબા રતિલાલ ટાઉનહોલ ખાતે ગુજરાત કોટન એસોસિએશનની 26મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સમગ્ર ગુજરાતના ઓઇલ મિલ અને જીનિંગ ફેક્ટરીઓની ઓછી સંખ્યામાં વ્યાપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વિવિધ હોદ્દેદારો તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કડી શહેરના ટાઉન હોલ ખાતે મંગળવારે the Gujarat Cotton Seeds Crushers એસોસિએશનની 26મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓઇલ મિલના વ્યવસાય સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ બહુ અલ્પ સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર ગુજરાત કપાસ અને ખોળના વેપાર બાબતે સમગ્ર દેશની અંદર આગવું સ્થાન ધરાવે છે, તેમજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ઓઇલ મિલ અને જિનર્સની ફેક્ટરીઓ મોટા પ્રમાણમાં આવેલી છે. સાથે સાથે આ બેઠકની અંદર એનસીડીએસના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભેળસેળ બાબતે વ્યાપારીઓ દ્વારા કર્મચારીઓ સાથે બળાપો ઠાલવ્યો હતો. લગભગ સમગ્ર ગુજરાતમાં 1000થી પણ વધુ જીનિંગ ફેક્ટરીઓ અને ઓઇલ મિલો આવેલી છે, જેમાં આ બેઠકની અંદર 200થી 300 વ્યાપારીઓ ઉપસ્થિત રહેતા અનેક તર્ક વિતર્ક સામે આવી રહ્યા હતા. આ સાધારણ સભામાં ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. નીતિન પટેલે પોતાની આગવી શૈલીમાં એનસીડીએક્સના અધિકારીઓની ઝાટકણી કાઢી ચેતવણી આપી હતી.
ચાલતી હશે. લગભગ 1000માં 600 મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને એમસીડીએક્સ વાળાને કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. નીતે એનું પ્રચાર કરીને જતા રહે અને તમને વાયદાનું ચાલુ કરાવી દે, તમારો પ્રશ્ન ઉભો રહી જાય. એટલે જ મેં ભાઈને કોર્ટમાં કીધું, ભાઈ, પ્રશ્નોત્તરી કરાવો. આ પેલા ભાઈએ કીધું લાકોડા વાળાએ 3 વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. भाई, ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी. अगर कड़ी वाले को नुकसान होगा, ऑयल मिल वाले को नुकसान होगा, किसान को, पशुपालक को नुकसान होगा. ऐसी भेलसेल वाला जो खली आप बेचते हो वो नहीं चलेगा. धंधा हो या ना हो, गलत नहीं करने का.
तो आपकी जिम्मेदारी है दोनों की। आपका भी धंधा अच्छा हो हम चाहते हैं, लेकिन इसका मतलब ये नहीं है कि किसी भी प्रकार का माल लाके आप डाल दो और जिसने लिया है उसको किसी भी प्रकार का भेलसेल वाला माल आप दे दो और वो पशुपालक को जाए और वो भैंस के गाय के पेट में जाए, ऐसा नहीं चला। लेकिन जहां चलता है वहां भी नहीं अच्छा है, लेकिन हमारी कम नसीबी है कि करने वाले करते हैं अभी, लेकिन आप तो दो बड़ी संस्थाएं हो, बड़ी कंपनियां हो, आपकी तो जिम्मेदारी है। तो ये अर्जेंट बंद हो जाए, ये करो।